તો અમદાવાદમાં વિજય ચાર રસ્તા વિસ્તારમાં ફાયરિંગની આ ઘટના, જ્યાં પતિ પત્નીના ઝઘડામાં પતિએ ફાયરિંગ કર્યાની પ્રાથમિક વિગતો સામે આવી છે. સુભાષ સોસાયટીના બંગલા નંબર સોળ બે પર ફાયરિંગ કરવામાં આવ્યું. ફાયરિંગ કરનારની અટકાયત કરી પોલીસે તપાસ હાથ ધરી છે.
અમદાવાદમાં બપોર બાદ એક ફાયરિંગની ઘટના છે તે સામે આવી છે ને જે વિગતો અત્યારે પ્રાથમિક મળી રહી છે તે મુજબ તમે જે આ ઘર જોઈ રહ્યા છો ત્યાં ફાયરિંગની ઘટના છે તે સામે આવી છે. બે રાઉન્ડ ફાયરિંગ છે તે કરવામાં આવ્યું છે ને જે પ્રાથમિક વિગત મળી રહી છે તે મુજબ અમદાવાદના વિજય ચાર રસ્તાથી કોમર્સ છ રસ્તા તરફ જતા જે સુભાષ સોસાયટી આવેલી છે તેમાં સોળ બે નંબરનો જે બંગલો આવેલો છે તેની બહાર બપોર બાદ ફાયરિંગ છે તે કરવામાં આવ્યું છે. બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે ને જે પ્રાથમિક વિગત મળી રહી છે તે મુજબ પતિ અને પત્નીના અંગત જે ઝઘડો છે તે હતો ને એ ઝઘડામાં પતિ આવી અને બે રાઉન્ડ ફાયરિંગ કર્યાની વિગતો અત્યારે મળી રહી છે. ત્યારે પોલીસની ટીમ છે તે પણ અત્યારે અહીં પહોંચી હતી અને જે તમામ કામગીરી છે તે કરવામાં આવી, સાથે જે માર્કિંગ છે તે પણ કરવામાં આવ્યું. એક રાઉન્ડ બહાર અને એક રાઉન્ડ ઘરની અંદર છે તે ફાયરિંગ કર્યું એ પ્રકારની વિગત છે તે અત્યારે પ્રાથમિક રીતે સામે આવી રહી છે ને પોલીસ દ્વારા હાલ સમગ્ર મામલે જે ફાયરિંગ કરનાર છે તેમની અટકાયત કરી લેવામાં આવી છે અને ત્યારબાદ વધુ તપાસ છે તે અત્યારે કરવામાં આવી રહી છે અને હાલ પોલીસની ટીમ છે તે અહીં પહોંચી હતી અને અત્યારે વધુ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન રીતે સુથાર સાથે જયેશ ચૌહાણ, newscapital, અમદાવાદ.